તો ફાઇનલી મિત્રો ટિકિટ આવી ગઈ છે આપણે ને અમે બધા થઈ ગયા છે તૈયાર ને રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. ને આ છે રાજન, જયરાજ, માસી, આ જીલુ ક્યાં આવી તું? જીલુ નીંદરમાંથી ઉઠી જાય, રેલવે સ્ટેશન આવી ગયા છે, ટાટા કરે છે.
બરાબર આપણે ભેગા જ રાખ.
તો ફાઇનલી મિત્રો અમારી ટ્રેન આવી ગઈ છે ઓખા Dwarka ની, તમે જોઈ શકો છો.
આજે આવી પપ્પા ઓખા રાજકોટ પોરબંદર.
અમારે આજ ટ્રેનમાં જવાનું છે ઓખા Dwarka વાળી. હેલો મિત્રો, તો અમે આવી ગયા છે અહીંયા ગડેચી હનુમાન બાપાના દર્શન કરવા ને હવે કામાશ્રી માતાજીના દર્શન કરવા માટે જઈએ છે. આ બધું મારું ફેમિલી છે, તમે જોઈ શકો છો.
હા હા આવીએ. હા, તમારે પ્રસાદી અહીંયા લેવાની છે. હું તમે નીકળી ગયા ને કેતા ભૂલી ગયો.
અમારે જીલુબેન હવે રાડું દે છે.
હું તમને નીકળી ગયા. હા, પ્રસાદી અહીંયા લેવાની.
આ જીલુ હાલો, તને વિડીયોમાં લઈ લો. હાલો, કેમ રોવે છે તું? હાલો જતો.
છેડા અને આસુડા ને લારું ને બધું ભેગું થઈ ગયું છે એનું.
આ જીલુબેન ને ઉજાગરો ભેગો થઈ ગયો છે ટ્રેનનો, એટલે હવે જીલુ હાલો હાય કહી દો, હાય કહી દો, હાય
જો
હાય કહી દે.
હાય કહી દો. હાલો આમ જો, આમ જો, આમાંથી ચોકલેટ ના પૈસા ઉભા થાય તો હાય કહી દે જલ્દી.
બગાસા ખાઈ છે.
હાલો
વિરામ જો છેડા.
હાલો, તો તમને હવે અમે મંદિરે જઈને દર્શન કરાવશી. જય માતાજી. તો મિત્રો અમે હે ને મંદિરે જતા જતા રસ્તામાં જોયા ચણિયા બોર.
એમ કહેવાનું અમે આવ્યા મારા માતાની વાડીએ.
તો ચણિયા બોર તમે જોવ આમાં છે અસલ અસલ. હવે આ બોર છે ને કેમ મીઠાઈ લાગે ને કેમ તીખાઈ લાગે. તીખા લાગે એટલે છે ને કાંટા લાગે એટલે તીખા લાગે, બાકી તો મજા જ આવે ખાવાની.
ખાટા મીઠા લાગે.
ને આ જો દિવ્યબેન તોડે છે, ધીરે ધીરે ભેગા કરે છે ને આપણે ભેગા કરવાનું થાય છે.
હા રે,
બ્લોગ ચાલુ રહેશે તો આપણાથી ભેગા થશે નહીં, એટલે હાલો આપણે બ્લોગનો વિરામ રાખીએ અત્યારે ને મંદિરે જઈને તમને બ્લોગ બતાવશે.
જ્યાં આ ઉતારે ને તોડે ને એવું ઉતારે.
જો આ દિવ્યાબેન,
હા રે,
પણ આ બગડેલા.
એવા બધા નથી હો, ખાટા ઓલા લાગે, તુડા લાગે કોક.
આમ ઉતારી લેવાય.
આ એરિયા અસલ છે. જો આ ઓલા જીલુબેન જે જે કરી લ્યો. આ છે કામાશ્રી માતાજીનું મંદિર અને વાડીના શેઢે છે, તમે જોઈ શકો છો. બહુ સરસ મંદિર છે. જીલુબેન અહીંયા જો દર્શન કરવા બેસી ગયા છે.
મહારાજ આવે અહીંયા છે ને હનુમાનજી. પતરા વાલા નાખી ગયા ચંપુકીનો વાળો.
આ જીલુને નીંદર કરવી નથી ને નીંદર કરવી છે એવું છે.
ઓલો તો આવતો
તમે જાઓ.
એ રિક્ષા ભાઈ બોલાય.
ઓલા નથી જમવું.
સરખી બેહી જાવ.
ભૂખા થયા.
હુઈ જા, હુઈ જા જીલુ, હુઈ જા.
એ ઢીંગલી.
હાલો જલ્દી નીની કરી લ્યો, આના આના કરી લ્યો.
બીજા હાથ હાથમાં હાથમાં તમામ કઈ બીજા.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છે અત્યારે બધા દર્શન કરીને મંદિરેથી. અને મંદિરની બાજુમાં જ અહીં બાજુમાં વાડી છે, તો બધા અત્યારે ફોટા પાડવાનું ચાલુ છે. બધા ફોટો શૂટ કરે છે. ને આવી ગયા જીલબેન, જીલબેનને ફોટા પાડવાના છે. જીલબેન હાલો જીલુ, જો આ નરેશભાઈ
હાય ગાઈસ, હમ ઇધર ઘૂમને આયે હે.
અરે હાઈ કહી દે અહીંયા. આ બાજુ, આ બાજુ.
આમ જો હાઈ કહી દી. હાલો ફોટા પાડવાના તારે, ફોટા પાડવાના.
હાય.
હાઈ કયો હાલો. એ ઘાસ નથી જોવું તારે.
ઘાસ નથી લેવી.
હાલો આ જયરાજભાઈ જો પોઝ દઈએ ફોટા પાડવા માટે.
ધીમે ધીમે ખાતા છે.
હા, રિધિબેન જો આવી ગયા ફોટા પડાવવા માટે.
હાલો હાલો, બેટરી પૂરી થઈ ગઈ.
ના, મારે પાડવા.
ઓલા ભાઈ
મારા ફોટા પાડો. હાલો, મારો ફોટો પાડો.
આ વિડીયો ઉતરે પેલા.
મારો ફોટો પાડો, હાલો.
હાલો આમને ફોટા પાડી દે.
અરે વિદ્યામાં કઈ બેન પૂછે હો ગઈ હે.
હાલો ફટાફટ. હાલો હાલો.
એ એમાં ઓલું હો
શું છે?
આ જો રિધિબેન જો જલ્દી વયા ગયા વચમાં, એને ફોટા પાડવાના છે.
જીવડા એમ
એ અહીંયા અહીંયા ઊભી રહો.
આ જીલ તો જો જોવે એને.
પાર્લર ની કીટ ક્યાં? પાર્લર કર્યું બધું?
એ જીલ તારે આમ પડાવવા જ ફોટા રિધિની જેમ?
અહીંયા પડી જાય તું.
હા આ જીલ રિધિની જેમ ફોટા પડાવવા તારે?
નીચે નથી ઉતરવું. ભાઈ હેલા હેલા જ કરે કા.
તારા મોવારા હરખા બાંધ્યો પેલે જા.
અય ફોટો પડાવવા તારે?
બધા હેલા.
હા
નીચે ઉતરવું છે. હલમાં તો હલમાં ગણીએ ગણીએ. જોતા બિચારો એક ફોટો ના પાડી હોય તો હલી જાય હે ને.
રિધિની જેમ પડાવવા?
ઈ તો વાંધો છે, તાર તો પોસ્ટ બદલી નાખો.
છોકરીઓ નહીં જ વાંધો.
મંદિરેથી ઘરે જતા જતા પાછો થયો આપણી ગાડીનું રિક્ષાનું પંચર. ને હવે છે ને ચાલુ ગાડીમાં આપણે રિક્ષાનું પંચર કરવાનું છે. ને ટાયર બદલાવે છે બરોબર જયરાજભાઈ.
હાલ જલા હાલ, હવે નીચે ના કરતા જરા. હા જલાવા.
વાહ જયરાજભાઈ વાહ.
પાણી પીવું કોઈને?
હેલો મિત્રો, તો અમે આવી ગયા છે અત્યારે Nageshwar મંદિરે અને અત્યારે અમે પેલા જવાના છે.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
આજે નરેશભાઈ મસ્તી કરે છે, મહાદેવ મહાદેવ. તો હવે આપણે અહીંયાથી પેલા છે ને અહીંયા ખોડિયાલમાનું મંદિર છે ને આવળમાનું મંદિર છે, તમે જોઈ શકો છો.
ના તો હાલીને આવ્યો નથી.
પેલા ત્યાં જવાનું છે, એટલે પેલા ત્યાં દર્શન કરી આવીએ.
આવડમાનું મંદિર છે, આવડમાનું, આવડમાનું મંદિર છે, આવડમાનું.
આ છે મમ્મી. કેનું મંદિર છે મમ્મી? આવળમાનું મંદિર છે. હવે પેલા ત્યાં દર્શન કરવા જવાનું છે, તો ચાલો પેલા ત્યાં દર્શન કરી આવીએ, પછી તમને હે ને મહાદેવના દર્શન કરાવશે આ અહીંયા. હેલો મિત્રો, તો આપણે મંદિરમાં આવી ગયા છે. ચાલો તમને શંકર બાપાના દર્શન કરાવું. હર હર મહાદેવ. જાઓ અહીંયા કેટલી ગળદી છે અત્યારે, આટલી પબ્લિક દર્શન કરવા આવી છે. જાઓ મહાદેવ મહાદેવ. શંકર બાપા આવતા નથી મારા મોબાઈલમાં, એટલા મોટા છે. જો મહાદેવ મહાદેવ.
5 ફોટો બેટા.
ક્યાં વધારવાનું નશા?
હા, અંદર ચડાવવાનું હતું પણ અંદર તો દેવા છે, અહીંયા મૂકી દઈએ.
વાં મૂકવું છે અંદર અહીંયા.
અંદર મૂકી દે ને ભોળા નાખ.
હાલો મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
હાલો
હાલો મિત્રો, તો હવે અમે અહીંયા Nageshwar થી હવે જાય છે દીદીના ઘરે. તો હવે આગળનો બ્લોગ તમને ત્યાં બતાવશું. મહાદેવ મહાદેવ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે અમે આવી ગયા છે બધા અહીંયા વાછડા દાદાના મંદિરે ને Nageshwar થી એકદમ બાજુમાં એનું મંદિર છે ને બહુ સરસ મંદિર છે. તો હાલો તમને પણ મંદિર બતાવું.
જા બતાવો જા.
જય વાછડા દાદા. જીલો જય જય કરો, જય જય કરો, જીલો જય જય કરો, જય જય કરો, જય જય કરી લ્યો, જય જય કરો જીલું, જય જય કરી લ્યો.
આમ આમ જો, જય ભગવાન. જા કાકા કે જા.
આ જીલ જય જય કરો, જય જય કરો.
ક્યાં ગઈ ક્યાં? જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય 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 જય.
કર્યું અંદર જે જે કર્યું.
કેમ કરાય જે જે કર.
ચાનો ક્યાં કર્યો? તે ચાનો ક્યાં કર્યો? અય જીલો, તે ચાનો ક્યાં કર્યો?
કાન નહીં, કાકા કી એનો જવાબ દે.
આમ જોતો. એ ઢીંગા જીલો, તે ચાંદો ક્યાં કર્યો? આમ કરતો.
દેજે ભગવાન કરો. હાલો આપણે જાવ.
તે ચાંદલો કર્યો? હે ઓહો.
ઓહો ઓહો ઓહો.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા દીદીના ઘરે ને આ દીદીનો જો છોકરો ભાણેજ મારો. હેલો ગાઈસ, ટ્રેક્ટર લઈને ચાલુ થયા છીએ અમે. જાઓ તમે, ટ્રેક્ટર ચાલુ કર્યું છે આને.